હું navin Mehta news of Kutchમાં આપનું સ્વાગત કરું છું. આજે સાત જૂન બે હજાર ચોવીસ, જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambagh Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
ખાદ્ય વસ્તુઓમાં વારંવાર ડુપ્લિકેટ વસ્તુઓની ફરિયાદો ઉઠતી રહે છે. પ્રખ્યાત અમૂલ બ્રાન્ડના ડુપ્લિકેટ ઘીનો પણ પર્દાફાશ થયો છે અને તેના નમૂના લેવામાં આવ્યા છે. અમૂલ બ્રાન્ડ ઘીના નામે ડુપ્લિકેટ ઘી તૈયાર થતું હોવાની બાતમીના આધારે ખોરાક અને ઔષધ નિયમન તંત્રના કમિશનર ડોક્ટર એચજી કોશિયા દ્વારા દરોડો પાડવામાં આવ્યો હતો. તપાસમાં અમૂલ બ્રાન્ડના પંદર કિલોગ્રામ અને પાંચસો એમએલ પાઉચનો શંકાસ્પદ જથ્થો અને અમૂલ ઘીમાં અમૂલ ઘીના લેબલનો જથ્થો પકડી પાડવામાં આવ્યો હતો. આ ઉપરાંત અન્ય માખણ મિશ્રિત ગાયના ઘીનો જથ્થો પણ હતો. તંત્રની ટીમ દ્વારા પેઢીમાં અમૂલ બ્રાન્ડ પંદર કિલોગ્રામમાંથી અને પાંચસો ગ્રામ એમએલ પાંચસો ગ્રામ એમએલના પાઉચના બે અને માખણ મિશ્રિત બ્રાન્ડ ગાયના ઘીના પંદર કિલોગ્રામમાંથી પાંચસો એમએલ પાઉચના બે એમ કુલ ચાર નમૂના લેવામાં આવ્યા હતા. જ્યારે બાકીના બસો સાત કિલોગ્રામ જથ્થો કે જેની અંદાજિત કિંમત આશરે સિત્તેર હજાર છે તે શંકાસ્પદ જાહેર આરોગ્યના હિતમાં સ્થળ ઉપર તે શંકાસ્પદ જાહેર કરાયો હતો. આરોગ્યના હિતમાં સ્થળ ઉપર કાયદા મુજબ જપ્ત કરવામાં આવ્યો છે. લીધેલ તમામ નમૂનાઓની ચકાસણી અર્થે લેબોરેટરીમાં મોકલી આપવામાં આવેલ છે. તપાસમાં અમૂલ બ્રાન્ડના નામે પંદર કિલોગ્રામના જથ્થાનું જાતે જ પેકિંગ કરતા હોવાનું જાણવા મળ્યું હતું. વધુમાં અમૂલ બ્રાન્ડના પચાસ એમએલ પાઉચ તેઓ અજાણી વ્યક્તિ પાસેથી ટેલિફોનિક સંપર્ક દ્વારા વગર બિલે ખરીદતા હોવાની કબૂલાત કરી છે, જે બાબતે પોલીસ વિભાગ દ્વારા વધુ તપાસ હાથ ધરાઈ છે. આ ખાદ્ય પદાર્થો બિન આરોગ્યપ્રદ હોવાની તેમજ પૃથ્થકરણ અહેવાલ આવ્યા બાદ કાયદેસરની કોર્ટ કાર્યવાહી કરવામાં આવશે તેવું ઉમેરવામાં આવ્યું છે. હાલ પાયલ ટ્રેડર્સનું લાયસન્સ સાઠ દિવસ માટે રદ કરી દેવામાં આવ્યું છે.
બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી.
કેજીથી ધોરણ દસ સીબીએસઈ બોર્ડ, ધોરણ અગિયાર બાર Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number nine eight two five six zero six five zero three, eight seven five eight nine nine eight eight seven seven. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok Global Academy, W W W dot Divya Brahmlok dot com.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.